બમણી ઝડપથી વાળ વધશે, વાળ થશે જાડા અને સિલ્કી ફક્ત એક ખાસ વસ્તુથી. તમારા રસોડામાં રહેલી આ વસ્તુથી વાળ મુલાયમ અને શાઇની થશે. જાણો કેવી રીતે તેનો ઉપયોગ કરવો. આજે આપણે એક ઉત્તમ હેર માસ્ક બનાવતા શીખીશું. તમે પાર્લરમાં ગયા વગર ઘરે બેઠા બેઠા જ પોતાના વાળની કાળજી રાખી શકો છો. આજે આપણે જે હેર માસ્ક બનાવતા શીખીશું તેના દ્વારા પાર્લર કરતાં પણ સારી રીતે વાળની કાળજી રાખી શકાશે. આ હેર માસ્કમાં વપરાતી દરેક વસ્તુ એવી છે કે જે તમને તમારા વાળ મુલાયમ અને શાઇની બનાવશે. તમને અઠવાડિયામાં એકવાર વાળમાં આ માસ્ક જરૂરથી લગાવવું જોઈએ. ત્રણ ચાર વખત લગાવ્યા પછી તમને તેનું સારું રિઝલ્ટ મળવા લાગે છે. આ માસ્ક બનાવવા માટે જે વસ્તુનો ઉપયોગ થશે તે આપણા રસોડામાં જ મળી જશે. તેના માટે તમારે જોઈએ મેથી દાણા અને કાળી કલોંજી. મિક્સરમાં પીસીને તેનો પાવડર બનાવી લેવો. બંને અલગ અલગ પીસવાનું અને તેને સાવણીની મદદથી ચાળી લેવું. તમે ધારો તો બજારમાં મળતા તૈયાર પાવડર પણ વાપરી શકો છો. હવે આ હેર માસ્ક બનાવવા માટે એક લોખંડની કડાઈ લ્યો. આ તૈયારી તમારે એક દિવસ પહેલાં કરવાની છે. બીજી પણ વસ્તુ છે જેનો ઉપયોગ કરવાનો છે, પણ તેને આપણે પછીથી ઉપયોગમાં લેવાની છે. લોખંડની કડાઈ લઈ તેમાં બે ટેબલ સ્પૂનની આસપાસ મેથીનો પાવડર નાખો અને તેમાં એક ટેબલ સ્પૂન કલોંજીનો પાવડર નાખો. આ બંનેનું પ્રમાણ તમારા વાળની લંબાઈ પર આધાર રાખે છે. હવે તમારે તેમાં એક ચમચી આમળાનો પાવડર નાખવાનો છે. પછી આ બધાને મિક્સ કરીને ફરીવાર ચાળી લેવું અને તેમાં રહેલા મોટા દાણા અલગ કરી દેવા. પાવડર જેટલો ઝીણો હશે એટલો વધારે અસરકારક હશે. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવવી. જો તમારા વાળ સફેદ થવાના શરૂ થઈ રહ્યા હોય તો આ હેર માસ્ક તેને સફેદ થતાં પણ અટકાવે છે અને જો સફેદ થઈ ગયા હોય તો વાળને વધારે નુકસાન થવાથી બચાવશે. પેસ્ટ વધારે પાતળી નથી બનાવવાની. પેસ્ટ બનાવ્યા પછી તેને ઢાંકીને આખી રાત માટે એમ જ રહેવા દો. તમે ઈચ્છો તો તેને ચાર કલાક માટે પણ રાખી શકો છો. તેનો રંગ બદલાય કાળો થઈ જશે. હવે બીજા દિવસે તેમાં બે ટેબલ સ્પૂન દહીં નાખવાનું. દહીં નાખીને તેને સારી રીતે મિક્સ કરી લ્યો. આ માસ્ક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને વાળમાં કેવી રીતે લગાવવું તો તેના વિશે વાત કરીએ. તેને વાળમાં લગાવતા પહેલાં હાથ મોજા પહેરી લો. મિશ્રણને થોડું થોડું હાથમાં લઈ વાળમાં ઉપરથી નીચેની તરફ લગાવવાનું છે અને લગાવ્યા બાદ એક કલાક બાદ વાળ ધોવાના છે. ધ્યાન રહે, વાળ ધોતા સમયે કે તમારે તેમાં કોઈ પણ કન્ડિશનર નથી લગાવવાનું. તમારે ફક્ત કોઈ પણ હળવા માઇલ્ડ શેમ્પૂથી વાળ ધોવાના છે.